નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, રાજ્યના પેન્શનરો અને કર્મચારીઓને ડીએ વધારા સાથે મળશે આ બે અમૂલ્ય ભેટ. તો મિત્રો, કઈ ભેટ મળશે તેની આજના વિડીયોમાં આપણે વાત કરશું અને ક્યાં સુધીમાં રિટાયર્ડ થયેલાને આ લાભ મળશે તેની પણ આજના વિડીયોમાં વાત કરશું, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો મિત્રો. તો વાત કરીએ તો વર્ષ બે હજાર પચીસનો અંત નજીક છે અને આ સાથે સાતમું પગાર પંચ પણ તેમના અંતિમ તબક્કામાં પહોંચી ગયું છે. તો આ સમય લાખો કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે સાતમું પગાર પંચ આ વર્ષે એકત્રીસ ડિસેમ્બરે સમાપ્ત થશે. તો આ સાથે નવા પગાર પંચના અમલીકરણની પ્રક્રિયા પણ ઝડપી બની છે. તો નવા પગાર પંચની સત્તાવાર જાહેરાત જાન્યુઆરી બે હજાર પચીસમાં કરવામાં આવી હતી. તો હવે ફક્ત તેના અધ્યક્ષ અને સભ્યોની નિમણૂક બાકી છે મિત્રો. તો ખાસ કરીને વાત કરીએ તો હવે બે હજાર પચીસનો અંત નજીક આવી રહ્યો છે તેમ તેમ સાતમા પગાર પંચનો સમયગાળો પણ પૂર્ણ થવા જઈ રહ્યો છે, કારણ કે એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ સાતમા પગાર પંચને દસ વર્ષ પૂર્ણ થાય છે અને આ સાથે નવા પગાર પંચના અમલીકરણની પ્રક્રિયા પણ ઝડપી બની છે. તો નવા પગાર પંચની સત્તાવાર જાહેરાત જાન્યુઆરી બે હજાર પચીસમાં કરવામાં આવી હતી. તો હવે ફક્ત તેના અધ્યક્ષ અને સભ્યોની નિમણૂક છે તે બાકી છે મિત્રો. તો વિગતવાર વાત કરીએ તો સૌથી પહેલાં પંદર ઓગસ્ટ બે હજાર પચીસ પહેલાં ડીએમાં વધારો થવાની શક્યતા, કર્મચારીઓને રાહત મળી શકે છે મિત્રો. તો મિત્રો, વીડિયો વિગતવાર જોતા પહેલાં આપને બધાને એક દિલથી નમ્ર વિનંતી કે જો હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને અમારી મહેનતને બિરદાવવા માટે વિડીયોને એક લાઇક પણ આપી દેજો મિત્રો. તો મીડિયા રિપોર્ટ્સ અનુસાર કેન્દ્ર સરકાર પંદર ઓગસ્ટ બે હજાર પચીસ સુધીમાં કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થામાં વધારો કરવાની જાહેરાત કરી શકે છે. તો જો આ જાહેરાત કરવામાં આવે છે તો સાતમા પગાર પંચ હેઠળ આપવામાં આવેલા છેલ્લા હપ્તા જેવું હશે, જે કર્મચારીઓના પગારમાં સીધો વધારો કરશે મિત્રો. તો સરકાર દ્વારા આ જાહેરાતની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે અને આ પગલાંથી પચાસ લાખથી વધુ કર્મચારીઓ અને એક કરોડથી વધુ પેન્શનરોને રાહત મળશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને પંદર ઓગસ્ટ એટલે કે આપણો રાષ્ટ્રીય તહેવાર આવી રહ્યો છે, તો પંદર ઓગસ્ટ સુધીમાં કર્મચારીઓ તેમજ પેન્શનરો માટે મોંઘવારી ભથ્થા એટલે કે ડીએડીઆરમાં વધારો કરવાની જાહેરાત છે તે સરકાર કરી શકે છે. તો તે સાતમા પગાર પંચ હેઠળ આપવામાં આવેલો આ છેલ્લા હપ્તા જેવું હશે, તો જે કર્મચારીઓના પગારમાં સીધો જ વધારો કરશે. તો સરકાર દ્વારા આ જાહેરાતની તૈયારીઓ છે તે પૂરજોશમાં ચાલી રહી છે અને તેના લીધે એક કરોડથી વધુ કર્મચારીઓ તેમજ પેન્શનરોને રાહત પણ મળી શકે છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો નવા પગાર પંચથી પગારમાં મોટો ફેરફાર થશે. તો સરકારની યોજના મુજબ આઠમું પગાર પંચ નવા વર્ષના પ્રથમ મહિનામાં અસરકારક થઈ શકે છે. તો મીડિયા સૂત્રોનું માનીએ તો નવું પગાર પંચ સાતમા પગાર પંચ કરતાં ઘણું વધારે ફાયદાકારક સાબિત થઈ શકે છે. તો કર્મચારીઓ પગારની સાથે વિવિધ ભથ્થાઓમાં પણ વધારાની અપેક્ષા રાખી રહ્યા છે, જેમાં ઘરભાડું ભથ્થું, મુસાફરી ભથ્થું અને મોંઘવારી ભથ્થાનો પણ સમાવેશ થાય છે. તો આ પગાર પંચથી સરકાર પર નાણાકીય દબાણ વધી શકે છે, પરંતુ કર્મચારીઓની ખરીદ શક્તિ અને સંતોષ સ્તરમાં સુધારો થવાની પણ ખાતરી આપી છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને નવું પગાર પંચ એટલે કે આઠમું પગાર પંચ છે તેમાં મોટા ફેરફારો થઈ શકે છે અને હાલમાં જે સાતમું પગાર પંચ લાગુ છે તેનાથી વધારે ફાયદાકારક પણ હોઈ શકે છે, કારણ કે આ જે પગાર પંચ હોય તેમાં પગારની સાથે જે વિવિધ ભથ્થાઓ મળતા હોય, એટલે કે એચઆરએ, ટીએ, ડીએ વગેરે, આ જે નવા ભથ્થાઓ છે તેમાં પણ સારો એવો વધારો થવાનો છે. તો નવા પગાર પંચથી સરકાર પર નાણાકીય દબાણ વધી શકે છે, પરંતુ કર્મચારીઓની ખરીદ શક્તિ અને સંતોષના સ્તરમાં સુધારો થવાની પણ ખાતરી આપી છે મિત્રો. તો ત્યારબાદ જોઈએ તો ડીએ વધારવાથી પગાર કેટલો વધશે અને શું અસર થશે? તો કેન્દ્ર સરકાર દર છ મહિને મોંઘવારી ભથ્થામાં સુધારો કરે છે, જે એઆઈસીપીઆઈ સૂચકાંકને આધારે નક્કી થાય છે. તો હાલમાં કર્મચારીઓને આપવામાં આવતું મોંઘવારી ભથ્થું પગારના લગભગ પંચાવન ટકા જેટલું થઈ ગયું છે. તો જો આ વખતે મોંઘવારી ભથ્થામાં ચાર ટકાનો વધારો થાય તો તેની પગાર પર સીધી જ અસર પડવાની છે. કારણ કે ઉદાહરણ તરીકે એક વાત કરીએ તો જો કોઈ કર્મચારીઓનો મૂળ પગાર અઢાર હજાર રૂપિયા છે, તો તેઓ મોંઘવારી અને અન્ય ભથ્થાઓની મદદથી તેમના પગારમાં હજારો રૂપિયાનો વધારો પણ મેળવી શકે છે મિત્રો. ત્યારબાદ જોઈએ તો વાસ્તવિક પગાર ફિટમેન્ટ ફેક્ટર દ્વારા નક્કી કરવામાં આવશે. તો ગયા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ સત્તાવન નક્કી કરવામાં આવ્યું હતું. તો જ્યારે આ વખતે સંભવિત શ્રેણી એક પોઈન્ટ ત્યાસીથી બે પોઈન્ટ છેતાલીસની વચ્ચે હોવાનું કહેવાય છે.
જો મહત્તમ બે પોઈન્ટ છેતાલીસ સુધી પહોંચે છે તો રૂપિયા અઢાર હજારનો મૂળ પગાર સીધો ચુમ્માલીસ હજાર બસો ને એંશી રૂપિયા સુધી પહોંચી શકે છે. તો છઠ્ઠા પગાર પંચ દરમિયાન ચોપન ટકાનો વધારો જોવા મળ્યો હતો, જ્યારે સાતમા પગાર પંચમાં તે ફક્ત ચૌદ પોઈન્ટ ત્રણ ટકા સુધી મર્યાદિત હતો. તો આવી સ્થિતિમાં કર્મચારીઓને હવે નવા કમિશન પાસેથી ઘણી અપેક્ષાઓ છે મિત્રો. તો મિત્રો, વાત કરીએ તો ગયા વર્ષે ગયા પગાર પંચમાં જે ફિટમેન્ટ ફેક્ટર લાગુ કર્યું હતું તે બે પોઈન્ટ સત્તાવન હતું અને આ વખતે આઠમા પગાર પંચમાં એક પોઈન્ટ ત્યાસીથી બે પોઈન્ટ છેતાલીસની વચ્ચે ફિટમેન્ટ ફેક્ટર રહેવાનું એક અનુમાન છે. તો અઢાર હજાર રૂપિયાનો મૂળ પગાર સીધો જ ચુમ્માલીસ હજાર બસો એંશી સુધી પહોંચી શકે છે. તો છઠ્ઠા પગાર પંચ જ્યારે લાગુ થયું ત્યારે ચોપન ટકાનો વધારો થયો હતો અને સાતમા પગાર પંચ વખતે પગારમાં ટોટલ ચૌદ પોઈન્ટ ત્રણ ટકા સુધીનો વધારો છે તે મર્યાદિત હતો મિત્રો. તો ત્યારબાદ અંતમાં વાત કરીએ તો બધાની નજર સરકારની જાહેરાત પર છે. તો શું કોઈ મોટો ફાયદો થશે? તો કેન્દ્ર સરકાર પર વર્ષના અંત પહેલાં કર્મચારીઓ અને પેન્શનરોને સ્પષ્ટ લાભ આપવા તરફ પગલાંનું લેવાનું દબાણ છે. તો નવા પગાર પંચની પ્રક્રિયા ભલે શરૂ થઈ ગઈ હોય, પરંતુ જો પંદર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ડીએમાં વધારો કરવામાં આવે તો તે સરકાર માટે એક મોટું સકારાત્મક પગલું માનવામાં આવશે. તો હવે બધાની નજર સરકારની સત્તાવાર જાહેરાત પર છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને બધાની નજર છે હવે સરકાર જાહેરાત ક્યારે કરે તેના ઉપર છે, કારણ કે પંદર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ જો ડીએમાં વધારો જાહેર કરવામાં આવે તો સરકાર માટે એક મોટું સકારાત્મક પગલું માનવામાં આવે છે અને હવે બધાની નજર સરકારની સત્તાવાર જાહેરાત પર છે મિત્રો. તો મિત્રો, હવે સરકાર ક્યારે જાહેરાત કરે તેની સૌ આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.